પોરબંદરની ખાસ જેલમાં 120 જેટલા કેદીઓની ક્ષમતા છે, જેની સામે હાલ 216 જેટલા કેદીઓને રાખવામાં આવ્યા છે. તો બીજી તરફ જે મંજૂર મહેકમ છે તેમાં પણ 35 જેટલી મહત્વની જગ્યાઓ ખાલી જોવા મળી રહી છે. પોરબંદરની ખાસ જેલમાં 19 જેટલા બેરેક આવેલા છે અને તેમાં 120 જેટલા કેદીઓની ક્ષમતા છે, જેની સામે હાલ ક્ષમતા કરતાં ડબલ એટલે કે 216 જેટલા કેદીઓને રાખવામાં આવી રહ્યા છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિ કરતા અતિ ગંભીર ગણાતા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ખાસ જેલમાં મોકલી આપવામાં આવે છે. એક તરફ વધતો જતો ગુનાનો ગ્રાફ તો બીજી તરફ આરોપીઓ પર પોલીસનો સકંજો, જેને લઈ ખાસ જેલમાં ક્ષમતા કરતાં વધુ કેદીઓને રાખવાની અધિકારીઓને નોબત આવી છે. આ કેદીઓને 168 જેટલા કાચા કામના કેદી, 33 જેટલા પાકા કામના કેદી અને 16 જેટલા પાસાના કેદીઓ છે. આ કેદીઓમાં 27 જેટલા પાકિસ્તાની કેદીઓ, ડબલ મર્ડર અને ગુજસી ટોકના ગંભીર ગુનાના આરોપીઓનો પણ સમાવેશ થાય છે. જેલમાં કુલ 19 બેરેક છે અને એક મહિલા કેદીઓ માટે અલગથી બેરેક આવેલો છે, જેમાં જુદા જુદા ગુનાના રીઢા ગુનેગારો દ્વારા કેટલાક કિસ્સાઓમાં અન્ય કેદીઓને કનડગત કરાતી હોવાની શક્યતાઓ પણ રહેલી છે. જોકે સીસીટીવી કેમેરાથી જેલ સજ્જ હોવાને કારણે કેદીઓની ગતિવિધિ પર બાજ નજર રાખવામાં આવે છે, પરંતુ કેપેસિટી કરતાં વધુ કેદી હોવાથી વધુ બેરેક બનાવવા તથા કેટલાક કેદીઓને અન્ય જેલ ખાતે સ્થળાંતર કરવા જરૂરી બન્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ હાલમાં ગ્રાઉન્ડ પ્લસ 1થી 4 નવા બેરેકની મંજૂરી મળી છે, જે જેલના પાછળના ભાગે બનાવવામાં આવશે અને તેની ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે આ બેરેક બન્યા બાદ જેલની ગીચતા હળવી થશે. તો બીજી તરફ જેલમાં 78 જેટલા કર્મચારીઓનું મહેકમ મંજૂર થયેલું છે, જેમાંથી 43 જેટલી જગ્યાઓ ભરાયેલી છે અને બાકી 35 જેટલી મહત્વની જગ્યાઓ ખાલી જોવા મળી રહી છે. આમ અડધાથી વધુ સ્ટાફની જગ્યા ખાલી છે, તો બીજી તરફ કેદીઓની સંખ્યા પણ કેપેસિટી કરતાં બમણી છે. તેમ છતાં જેલના નિષ્ઠાવાન અધિક્ષક પ્રવીણસિંહ જાડેજા અને તેના સ્ટાફની કામગીરીને કારણે આટલા ગંભીર ગુનાના આરોપીઓ જેલમાં હોવા છતાં જેલની કાયદો વ્યવસ્થાની સ્થિતિ કાબૂમાં રહે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.